અમરેલીના વડીયા ગામમાં પાણીના વેડફાટથી ગ્રામજનોને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂતોને ખેતરે અને ઘંટેશ્વર મહાદેવ મંદિરે જવા આવવાના માટેનો રસ્તો જે છે તે કાદવ કીચડના સામ્રાજ્યમાં ફેરવાઈ ગયો છે. અહીં વડિયા ડેમમાંથી પાણીની લાઇન ફિટિંગ કરાઈ એ પાણીનો વેડફાટ માથાનો દુખાવો બન્યો છે. અમરેલીમાં વડિયા તાલુકાનું ઢૂંઢિયા પીપળિયા ગામમાં ખેડૂતો પોતાનું ગુજરાન ખેતી કામ કરીને ચલાવે છે. અહીં વડિયા ડેમમાંથી પાણીની લાઇન ફિટિંગમાં જમીનમાં કરાઈ છે, જે ખેત પાકોને પિયત કરી શકાય એ માટે આપવામાં આવી છે, પરંતુ એ લાઇન તૂટી જવાથી ખેડૂતોને જ ખેતરે જવા આવવામાં મુશ્કેલી પડી રહી છે. ત્યારે અહીંના ખેડૂતો અને સ્થાનિકો દ્વારા આ અંગે અનેક રજૂઆતો કરાઈ છે, છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
હા, અમારે ઢુંઢિયા પીપળિયાના દસથી બાર ખાતા મોરવાડા તરફ છે જે સુરો નદી ઉપર પસાર થઈને જવાનું થાય, તો ત્યાં જે સુરો નદીમાં જે ગવર્મેન્ટે કે પછી આ પ્રાઇવેટ બધા ખાતેદારો જે જે લાઈનો નાખી છે, આશરે દસથી બાર છે, બરાબર? જે લાઈનો અવારનવાર તૂટા ફૂટા કરે છે. વારંવાર ગ્રામ પંચાયતમાં રજૂઆત કરેલી છે, પછી જે તે વ્યક્તિને રૂબરૂ પણ કીધું કે આ કોઈ પણ વસ્તુ ટુ વ્હીલ માથે લઈને ભારો છે, વજન લઈને નીકળો ત્યારે આમ હાલી શકાતું નથી. હાલની પરિસ્થિતિ તમે જુઓ તો પાણી ચાલુ ચાલુ કન્ટિન્યુઅસ ડેમમાંથી, બરાબર? એટલે પાણીનો ખોટો વ્યય થાય છે. પછી ઘણી ઘણી વાર રજૂઆત કરવા છતાં હજી પ્રશ્ન હાલના તબક્કે એનો છે, કોઈ રૂબરૂ જોઈને જાણી શકે.
રસ્તાની સ્થિતિ કેવી છે બાપુ?
રસ્તાની સ્થિતિ બહુ ખરાબ છે હો. હમ.
રસ્તામાં શું છે?
પાણી ભર્યું હોય, લેન તૂટી હોય તો પાણી ઠેઠ મોઢે ગળે આવે.
લોકોને આવવા જવામાં કેવું થતું?
તકલીફ પડે પૂરી.
કોઈ પડી આખડી જાય?
પડી આખરે ને મોઢે ગળે આ જ નથી, નકર મોટર પડી ત્યાં પાણી આવી જતું મોકળામાં.